નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર રોટાવેટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે લાન્સન રોટાવેટર જોઈ રહ્યા છો, તે ગોવિંદભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે રોટાવેટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં રોટાવેટર છે. તમામ બ્લેડ સારી કન્ડિશનમાં છે. રોટાવેટરમાં કોઈ ફોલ્ટ નથી. ગોવિંદભાઈને ફુલ જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર એકવીસના વર્ષમાં લીધેલું છે અને રોટાવેટરની કિંમત એંશી હજાર કિંમત રાખેલ છે. આ રોટાવેટર જિલ્લો જૂનાગઢ, તાલુકો માળિયા હાટીના અને જલંધર ગામે જોવા મળશે. માલિક ગોવિંદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ગોવિંદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.